નમસ્કાર મિત્રો આજની આમ આદમી પાર્ટીની આ પ્રેસ કોન્ફરન્સમાં આપ સૌનું સ્વાગત છે મારી સાથે ઉપાધ્યક્ષ ગૌરીબેન મીડિયાના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર કરણ પાઠક અને અમદાવાદ શહેરના એક જાગૃત નાગરિક લોના સ્ટુડન્ટ ભાઈ શુભમ ઠાકર છે આજે મુદ્દો એ છે કે જાગૃત નાગરિકો જ્યારે જ્યારે ભાજપ સામે કોઈ પણ પ્રકારે અવાજ ઉઠાવવાની કોશિશ કરે તો ભારતીય જનતા પાર્ટી એની ફાંસીવાદી વિચારધારાને અનુસરીને એવા દરેક ડિસેન્ટ વોઇસ વિરુદ્ધ અવાજને દબાવવાની કોશિશ કરે છે અને કેટલાક આઈપીએસ ઓફિસરો જેમને સરકારની ગુડબુકમાં રહેવાની બહુ તમન્નાઓ હોય છે એવા આઈપીએસ અધિકારીઓ એનો હાથો બને છે આ આઈપીએસ અધિકારીઓ ભૂલી જાય છે કે ભૂતકાળમાં સરકારની ગુડબુકમાં રહેવાના ચક્કરમાં કેટલા જણાએ કેટલો લાંબો સમય સાબરમતી જેલની હવા ખાવી પડી છે ભારતમાં મનુસ્મૃતિ સર્વોપરી નથી ભાજપની ફાસ્તેવાદી વિચારધારા સર્વોપરી નથી અહીંયા ભારતીય બંધારણ સર્વોપરી છે ભારતીય બંધારણે ભારતના દરેક નાગરિકને અધિકારો આપ્યા છે હાઈકોર્ટના ચુકાદાઓ છે ભૂતકાળમાં અમદાવાદ કમિશનરે બહાર પાડેલા જીઆર છે કે કોઈ પણ જાગૃત નાગરિક વિડીયોગ્રાફી કરી શકે છે સરકારી કર્મચારીએ કંઈ છુપાવવાનું હોતું નથી આવા જાગૃત નાગરિક લોના સ્ટુડન્ટ ભાઈ શુભમ પરીખ જ્યારે એક એએસઆઈ અમદાવાદમાં વાહનોને રોકી રહ્યા હતા અને એમને જ્યારે એનો વિડીયો કર્યો અને ટ્રાફિક કમિશનર ડેપ્યુટી કમિશનર ટ્રાફિક સફીન હસન સાથે ફોન પર વાત કરી એ આખો વાર્તાલાપ શું છે એ ભાઈ શુભમ પરીખ કહેશે એ પછી આગળની વાત અને આમ આદમી પાર્ટી શું કરવા જઈ રહી છે એની વાત હું કરીશ નમસ્કાર હું શુભમ ઠાકર જો હું નમસ્કાર હું શુભમ ઠાકર છું હું અમદાવાદમાં રહેવાસી એક સોશિયલ એક્ટિવિસ્ટ એક લો સ્ટુડન્ટ છું એન્ડ હમણાં રિસેન્ટલી મેં ઘણી બધી સોશિયલ એક્ટિવિસ્ટ રીતના કામ કર્યું જ્યાં લોકોને પાણીની સમસ્યાઓથી હું ત્યાં જઈને એમની માટે લડત આપી છે વિચરતી અમુક જાતિની સ્કોલરશીપ પાછી ખેંચવામાં આવે તો મેં સરકાર વિરુદ્ધ સચિવાલય જઈને એ લોકો માટે લડત આપીને લોકોને એમનો ન્યાય અપાયો પરંતુ રિસન્ટલી જ હમણાં હું પંચવટી સર્કલ ઉપર ચાલતા ચાલતા જતો હતો અને ત્યાં મેં જોયું કે એએસઆઈ બેઠા હતા टीआरबी जवान लोगों ने उभा रखी रहा था विच इज अगेंस्ट द लॉ अंडर नो लॉ आप किसी भी लॉ के अंडर अगर देख लीजिए और ऑनरेबल हाईकोर्ट के जजमेंट्स भी देख लीजिये टीआरबी जवान नहीं रोक सकते तो मैंने जाके उधर बस वीडियो रिकॉर्डिंग करते हुए उनको इन्फॉर्म किया की कि एस आई सर अंडर वॉट जुरिसडिक्शन किस जुरिसडिक्शन के अंतर्गत टीआरबी जवान लोगों को रोक रहे हैं दोनों ने बोला ए एस आई ने कबूला कि वो उन्होंने परमिशन दिया तैयार नहीं थे फिर उन्होंने बोला कि मैं नहीं तो मैंने बोला हाँ आप इशू कर दीजिए मुझे कोई इशू नहीं है तो मैं बस उधर खड़े खड़े रिकॉर्डिंग कर रहा था मैंने कोई भी अंतर्गत ना उनके कैमरा को रोका था ना मैंने उनको ब्लॉक किया था बस उनके सामने वीडियो रिकॉर्डिंग करते प्रश्न पूछ रहा था किस

और मैं उन्होंने बोला था कि ऐसा कुछ भी हो तो आप मुझे डायरेक्टली फोन कीजिए जब तक ट्रैफिक की बात है तो ये ट्रैफिक डिपार्टमेंट का कंसर्न था इसलिए उन्होंने डायरेक्ट डीसीपी ट्रैफिक साफीन हसन जी को फोन कर दिया अभी साफीन हसन जी ने भी कॉल में एक्सेप्ट किया कि टीआरबी जवान अंडर नो लॉ वो रोक नहीं सकते उन्होंने ए एस आई ने भी कबूला है कि उन्होंने टी जवान के थ्रू लोगों को रुकवाया और चलान इशू किए हैं

पूछा था। मैंने कुछ गलत हुआ देखा तो मैंने उस पे सवाल उठाया कि क्यों हो रहा है ये बहुत ही गलत है और साफी नसन जी एक टाइम पे मेरे रोल मॉडल भी थे कंसिडरिंग मैं भी एक सिविल सर्विस एस्पिरेंट हूँ बट ऐसी चीज एक आईपीएस रैंकिंग ऑफिसर से बिल्कुल एक्सपेक्ट नहीं होती है कि वो बिना जाने मेरे पे एफआईआर ऑर्डर करे आज वो जी रिटायर होने हैं और मेरे पास मेरा पूरा करियर अभी बाकी है मुझे सनद लेनी है मुझे आगे जाके अगर कोई गवर्नमेंट जॉब के लिए अप्लाई करना होगा तो ये एफ मुझे फॉर श्योर ऑब्स्टेकल के रूप में आ जाएगी इसलिए मेरा बस लोगों से यही निवेदन की मुझे इस चीज पे सपोर्ट कीजिए और अगर प्रश्न पूछने पर ऐसी एफ होती है तो मैं ऐसी हजार एफ लेने को तैयार ભાઈ શુભમ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા નથી એક એક્ટિવિસ્ટ જાગૃત નાગરિક છે અને એમની સાથે જે ખોટું થયું એ બાબતમાં આમ આદમી પાર્ટી એમની સાથે ઊભી છે અને જ્યાં જે રીતની જરૂર પડે એ મુદ્દે આમ આદમી પાર્ટી લડી લેશે સફીમ હસને જે કોઈ વાતચીત કરી છે ભાઈ શુભમ સાથે અને એએસઆઈ સાથે એનું રેકોર્ડિંગ અમારી પાસે છે સફીન હસને ભાઈ શુભમ સાથે જુદા પ્રકારની વાત કરી કે જેનાથી શુભમને એ કામ ગેરકાયદે લાગે અથવા તો બંધ કરી દેવાનું મન થાય એમણે એને પ્રોત્સાહન આપ્યું છે સામે પક્ષે જ્યારે એએસઆઈ ફોન લે છે ત્યારે એ જુદી રીતે વાત કરે છે સામેથી કહે છે કે તમારી કાર્યવાહીમાં અડચણ કરે છે એ એસ હામાં જવાબ આપે છે એટલે એ એફઆઈઆર કરાવવાનું કહે છે એ જ્યાં એફઆઈઆર કરાવવાનું કે છે એ સફી હસનના જ્યુરિસ્ડિક્શનમાં નથી આવતું પહેલો મુદ્દો છે બીજો મુદ્દો કે દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા છે અમદાવાદ ટ્રાફિકના

આંદોલનો કરવાની જરૂર પડશે ત્યાં આંદોલનો કરવામાં આવશે અને હું ભાઈ શુભમને એક જાગૃત નાગરિકને યુવાનને એ બાબતે આશ્વસ્ત કરું છું કે બિલકુલ નિશ્ચિંત રહે આવા ષડયંત્રોથી આવા કાવતરાખોરોથી કે ભાજપથી બીવાની કોઈ એ જરાય જરૂર નથી આ સંઘર્ષનો રસ્તો છે સંઘર્ષ કરીશું અને જીતી લઈશું

દરેક અધિકારી પોતાની મર્યાદામાં રહે નાગરિક અધિકારોનું નાગરિકોના મૂળભૂત ઉલ્લંઘન કરવાની કોશિશ ના કરે ભારતના બંધારણને એમણે બંધારણના લીધા છે ભારતીય જનતા પાર્ટીના બંધારણના શપથ કોઈ આઈપીએસ આઈ એસ અધિકારી લીધા નથી આ વાત હું મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતા સમક્ષ ગાય વગાડીને કહેવા માંગુ છું કે કોઈ એ ડરવાની જરૂર નથી જ્યાં ભારતીય જનતા પાર્ટી કે એના માનીતા અધિકારીઓ ખોટું કરી રહ્યા છે એને ખુલીને હિંમત બેર પડકારો આમ આદમી પાર્ટી તમારી સાથે ઉભી છે આભાર